ગ્રીન સિટીમાં લોકોના પીવાના પાણીને લઈને વિરોધ કરવામાં આવ્યો છે લગણા સમયથી લોકો પીવાના પાણીથી થઈ રહ્યા છે પરેશાન પંદર લાખ રૂપિયા કેન્દ્ર સરકારના જળશક્તિ શક્તિ મંત્રીના મત વિસ્તાર એવા ભાટાના રહીશોનો સમાવેશ સુરત પાલિકામાં થયો હોવા છતાં છેલ્લા આઠ મહિનાથી પાણી મેળવવા માટે વલખા મારી રહ્યા છે ભાટા ગ્રીન સિટી તથા આસપાસના બિલ્ડિંગના સોળસો જેટલા ફ્લેટમાં રહેતા લોકોએ દર મહિને પાણી માટે પંદર લાખ રૂપિયાનું ચૂકવણું કરવું પડતું હોવાની ફરિયાદ સ્થાનિકો કરી રહ્યા છે સુરત પાલિકા પાણી પુરવઠા બોર્ડ સ્થાનિક કોર્પોરેટરો ધારાસભ્ય અને પાણી સમિતિ અધ્યક્ષ સહિત તમામને રજૂઆત બાદ પણ શૂન્ય રહેતા આજે સ્થાનિકોએ રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કર્યું સુરત પાલિકાના ભાટા વિસ્તારમાં આવેલ ગ્રીન સિટી ગોલ્ડ સહિત અને એપાર્ટમેન્ટમાં સોળસો જેટલા ફ્લેટ છે આ વિસ્તાર પહેલા સુડામાં હતો ત્યારે ગુજરાતમાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા પાણી સપ્લાય કરવામાં આવ્યું હતું પરંતુ પાલિકામાં સમાવેશ કર્યા બાદ એ જ લાઈનમાં પાણી પુરવઠો પાલિકા દ્વારા આપવામાં આવ્યો છે છેલ્લા આઠ મહિનાથી આ લાઇનમાં બંગાણ પડ્યું છે જેના કારણે પાણી ઓછું આવતું થયું છે આઠ મહિનાથી આ વિસ્તારના રહેશો પાણી માટે વલખા મારી રહ્યા છે આ વિસ્તાર હવે સુરત પાલિકામાં આવતો હોવાથી સ્થાનિકોએ રાંદેર ઝોન અને સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી હતી

એજિંગ પ્રોબ્લેમ થાય છે હેર પ્રોબ્લેમ છે સ્કીન પ્રોબ્લેમ છે જેવી જે હાર્ટ ડિસીઝ જે મોટી પ્રોબ્લેમથી ધીરે ધીરે સ્ટાર્ટ થઈ રહી છે કે ભાઈ થાક લાગે છે નથી આગળ વધી શકતું જો પાણી જ મેઇન વસ્તુ છે એ જ આપણે જો એટલું ઇન્ટેક ના કરી શકતા હોય તો ફર્ધર પ્રોબ્લેમ આવે છે આગળ જઈને આપ એક ડોક્ટર છો બેન સોસાયટીમાં કેટલા લોકોને પાણીથી બીમાર પડાય છે શું કહેશો પાણીથી બીમાર પડેલા કેસમાં તો પહેલા મારા ઘરનો જ છે કે ભાઈ અમારે કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ રહે છે ઝાડા થઈ જાય છે બચ્ચાને એલર્જીક પ્રોબ્લેમ છે ઇમ્યુનિટી લો થઈ ગયેલી છે લોકોને પછી જે એજિંગમાં જોઈએ તો ની પેન થાય છે ઘસારાના પ્રોબ્લેમ વધી રહ્યા છે એ રીતે ફર્ધર પ્રોબ્લેમ થઈ રહ્યા છે એમ કેટલી સોસાયટીઓમાં બેનર લગાવ્યા છે અહીંયાથી શરૂઆત કરીએ તો ગ્રીન સિટીથી ગ્રીન સિટી ગોલ્ડમાં છે કિંગસ્ટોનમાં છે કિંગ્સલેમાં છે કિનારમાં છે આખા અહીંથી તમે જોતા આવશો તો બધે જ અમે બોર્ડ લગાવેલા છે એટલી રજૂઆતોથી પણ કંઈ તમારું નિકાલ નથી આવતું ના હજી સુધી નથી આવતું હવે જો અહીંયા આટલામાં જો સ્ટોપ નહીં થાય કે અમને હેલ્થ નહીં મળી તો અમે આગળ જઈશ અહીંયા સ્ટોપ તો નહીં જ થઈએ